નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ લસણની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, લસણની આવક શનિવારથી થોડી સારી દેખાઈ રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું હતું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, શનિવાર જેવું જ હાલ બજાર જોવા મળી રહ્યું છે. અત્યારે કોઈ લાંબી તેજી મંદી હાલ તો જોવા નથી મળી. તો ચાલો જઈએ રૂબરૂ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ત્રણ હજાર ને એકાણું રૂપિયામાં આ લસણ વેચાણું છે. ત્રણ હજાર ને એકાણું રૂપિયાની સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ ને મીડિયમથી ઝીણું છે અને પેક પડતીનો માલ છે, વજનમાં સારું છે. ત્રણ હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો.
જો ને તમે મને હમણાં કહું, તમને વેપાર થયો એ જ કહું હમણાં. એકત્રીસો.
બત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝે છે અને મીડિયમ સાઇઝે છે અને એકદમ વજનવાળું છે, સાફ સફાઈ સારી છે મિત્રો. બત્રીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું. સત્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સત્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને અમુક ટકા કોકમાં કડી ખોટી દેખાઈ રહી છે અને વજનમાં સારું છે. અઠ્યાવીસો ને એકા સત્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સત્યાવીસો ને એકાવન. અઠ્યાવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. અઠ્યાવીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને પેક પડતીનો માલ છે. અઠ્યાવીસો ને એકોતેર, વજન સારો છે, ખોટી કડી નથી આમાં. અઠ્યાવીસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો. સત્યાવીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. સત્યાવીસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો, તમે જોઈ શકો. સત્યાવીસો ને એકત્રીસ, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને વજનમાં સારું હોય. સત્યાવીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
સત્યાવીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. સત્યાવીસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. સત્યાવીસો ને એકત્રીસ, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને વજનમાં સારું હોય. સત્યાવીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.